જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં તો આપણે જો આવી ગયા છીએ ખેતરમાં અને ખેતરમાં સમ આવ્યા છીએ. જો ભાઈ શૂટિંગ કરવા આવ્યા છીએ. અમારું જે શૂટિંગ છે, અમારા કલરિંગ જીજે નવી આઈડી છે, એના અંદર શૂટિંગ કરવા આવી છે. અમારા જોડે છે ડાપો, ગાભો, મંગો, જે જે જોઈએ એવા કેરેક્ટર આપણા જોડે ભરેલા છે. અને હાલ જ એક મૂવી અમે બનાવી છે, મૂવી જ નહીં પણ એક કોમેડી કો કોમેડી કે ભાગ કો ભાગ, અમે ભાગ બનાવી છે એક કોનતાન સોનતાની લડાઈ. અને એ લડાઈ આપણે કલરિંગ જીજે ટુમાં બનતા કાલે આવી જવાની ના આવી જા આવી જવાશે, ટૂંક સમયમાં આવી જશે. તો આપણે કલરિંગ જીજે ટુમાં વિઝિટ કરી તો ભાઈ, તો આપણે એના અંદર તમને એક કોમેડી ભરી અમારી ફિલ્મ જોવા મળશે. તો અને બીજે કંઈ બીજો એક વિડીયો બનાવવા જઈ રહ્યા છે. બીજું કોઈ ટોપિક બધું વિચાર્યું નહીં, પણ હવે અહીં વિચાર્યું એટલે કંઈક એવું કિડનેપ કરવાનું છે એને, તો કિડનેપમાં પછી છોડાવવાનું, પછી એ બધું કંઈક રહેવાનું છે, એ બધું તમારા શૂટિંગના અંદર તો જોવા મળશે માં ભાઈ. તો વિડીયો જોતા રહેજો. અને જો બધા ધીમે ધીમે બધા કેરેક્ટરો આવી જ છે અને બધી પોતપોતાની પહેરવેશ ધારણ કરી દીધો માં ભાઈ. હવે ટૂંક જ સમયમાં અમે ચાલુ કરીશું કામકાજ આપણું. તો વ્લોગમાં મને રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. ચલો ભાઈ, મેં ટાઇટલ ઓગી દીધું હતું માથા ભારે બંકો. તો હવે આ બંકા ભાઈ એના બધા બનાવ્યા છે, બીજા બધા પરચુરણ રહેવાના છે. એનો સ્ટોરી એ રીતે રહેશે કે ભાઈ બંકુ બધાને ધોવાના છે અને એ બધું જ આપણા વિડીયોમાં આવશે. તો વિડીયો જોજો ખાલી તમે બસ.
પાડી નાખું ને એક ફેટો.
ચિયો હતો?
પેલો બંકો બંકો બંકા વાળો છે આટલો બોલે આ આવ્યો બંકો.
આઈ ગયા તમે માર ખાવા.
એટલે કોનો મારવા વાતો કરો?
એ એ
હા હા, માર કોનો મારો? હા હા, કોનો મારો?
માપે બોલે, એ માપે બોલે, માપે કરવાની હો, દાદાગીરી કરવાની નહીં.
હા, કોનો મારો? હા હા, તું બંકો બંકો, હા, બોડાનો બંકો.
હો બંકો
હા, આ પાઘડું પહેરીને આવ્યું. એ ઓમાય મોઢું બતાય.
માપે રો માપે.
હા, માપે છું આ ઘરે. હા,
અરે
હું અલ્યા
એ બંકો કાઢ્યો.
એ વાગે ના, એ વાગે ના.
એ બધું કાઈ કાઈ કરો ટાપો પડે છે બોડા માંથી.
બંધ.
એ થોડા રે. થોડા.
બંધ.